નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમે દેશી હાથ બનાવટના કટ્ટા તથા જીવતા કારતૂસ સાથે એક ઈસમને પકડી પાડ્યો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નવા યાર્ડ ખાતેથી દેશી હાથ બનાવટના કટ્ટા, જીવતા કારતૂસ સાથે એક ઈસમને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન મોહમ્મદ પરવેઝ મોહમ્મદ ઉમર પઠાણ નામક આરોપીની ધરપકડ કરાઈ છે. સાથે જ કુલ કિંમત રૂપિયા 65,200નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.